સુરતના ડિંડોલી વિસ્તારમાં રેલવે પાટા પર લોખંડની પટ્ટી મૂકી માલગાડી ઉથલાવવાનો પ્રયાસ, અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધાયો. સુરતના ડિંડોલી વિસ્તારમાં રેલવે પાટા પર અજાણ્યા શખ્સે લોખંડની પટ્ટી મૂકીને એક મોટી દુર્ઘટના સર્જવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં એક માલગાડી પાટા પરથી પસાર થઈ રહી હતી, ત્યારે અજાણ્યા વ્યક્તિ દ્વારા પાટા પર લોખંડની પટ્ટી મૂકી દેવામાં આવી હતી. સદનસીબે માલગાડીની ગતિ ધીમી હોવાને કારણે કોઈ ગંભીર દુર્ઘટના કે જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ આ ઘટનાથી સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા થયા છે. રેલવે પાટા નીચે લોખંડની પટ્ટી ફસાઈ જતા ટ્રેન ચાલકને તુરંત અસામાન્ય પરિસ્થિતિનો ખ્યાલ આવ્યો હતો. તે ટ્રેન ચાલકે તત્કાળ ટ્રેનને રોકી દીધી હતી અને બાદમાં સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી હતી. આ જાણી જોઈને કરવામાં આવેલો ગંભીર ગુનાહિત પ્રયાસ હોવાનું સ્પષ્ટ થતાં પોલીસે ત્વરિત કાર્યવાહી શરૂ કરી હતી. આ ઘટના દર્શાવે છે કે આ કૃત્ય પાછળ ટ્રેનને ઉથલાવી મોટી ખુવારી કરવાનો ઈરાદો હતો. ડિંડોલી પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા હવે રેલવે પાટા આસપાસના વિસ્તારમાં ગુનો આચરનાર શખ્સને શોધવા માટેની કાર્યવાહી અને સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી કરવામાં આવી રહી છે. આ કૃત્ય રાષ્ટ્રની સંપત્તિ અને જનજીવન માટે જોખમી હોવાથી આરોપીને વહેલી તકે પકડી પાડવા માટે તપાસ ટીમો કામે લગાવવામાં આવી છે.